Surendranagar જિલ્લાના લીંબડી તાલુકામાં આવેલા નળકાંઠાના નાની કઠેચી ગામમાં લોકો વર્ષોથી પાણીની સમસ્યા વેઠી રહ્યા છે, જેનો હજી સુધી કોઈ નિકાલ નથી આવ્યો. આમ તો કહેવા માટે ગામમાં કરોડોના ખર્ચે અનેક પાણીની યોજનાઓ કાર્યરત છે, પરંતુ તે પણ શોભાના ગાંઠિયા સમાન. નર્મદા પાઇપલાઇનથી વિઠ્ઠલગઢથી નાની કઠેચી ગામ સુધી પાણી પહોંચાડવામાં આવે છે, પરંતુ અઢાર હજારથી વસ્તી ધરાવતી આ જગ્યા, આ ગામમાં મહિનાઓ સુધી પાણી નથી અપાતું. સૌની યોજના હેઠળ ઘરોઘર લગાવાયેલા નળમાંથી પણ પાણી નથી આવતું. પીવાના પાણી માટે લોકો વેચાણમાં ટેન્કર મંગાવે છે, પણ એક એક ટેન્કર માટે સાતસો આઠસો રૂપિયા આપવા પોસાય તેમ નથી. લોકોનો આક્ષેપ છે કે નર્મદાનું છોડાયેલું પાણી નાની કઠેચી સુધી પહોંચતું જ નથી. કેટલાક તત્વો પાણીની લાઇનથી પાણીની ચોરી કરે છે અને એ જ પાણીનો સંગ્રહ કરીને લોકોને વેચાતું આપે છે. ત્યારે તંત્ર આ સમસ્યાનું જલ્દી નિરાકરણ લાવે તેવી ગ્રામજનોની માંગ છે.
પાણીની સાહેબ નથી હોતું, પાણી મોટી કટેકીથી ઓછું આવે.
કેમ?
વાટે લઈ લે, આંકણી કરી લે ને ચાવી લઈ લે ઓપરેટર કરીને, દાદાગીરી કરીને પાણી લઈ લે.
હવે તમારે પૂરતું પાણી નથી.
પૂરતું પાણી ના આવે.
કેટલી વસ્તી તમારા ગામની?
પંદર સોળ હજારની વસ્તી.
તો અત્યારે કેટલું પાણી આવે?
થોડું થોડું આવે ને થોડું થોડું પાણી પૂરતું મળતું નથી કરવાનું.
હા, પાણીમાં ક્યાંક ને ક્યાંક તકલીફ છે.
પાણીમાં ઘણી તકલીફ. જો થોડુંક વધારે જાય પાણી તો પૂરતું પાણી આપી શકે.
અમારે પાણી પીવાનું આવતું નથી, બરોબર? પછી અમારે વેસ્તું પાણી મગાવવાનું, પછી અમારે જો પછી નાવા ધોવાનું શેટે જવાનું, પછી પીવાનું પાણી શેટે ભરવા જવાનું. તો દાડીએ જવું કે કામ કરવું કે છોકરા રાખવા કે પાણી ભરવા જવું? નળ છે પણ પાણી આવે તોય નહીં, આવે તો રાતે મેલે, તો જાગવી તો ભરવી, નકર પાણી તો આઠ વર્ષની લાઈન નાખી છે, બરોબર? પણ પાણી નથી આવતું ને, પાણી વગર શું કરવું અમારે? અહીંયાથી તમે કે પણ આ મેકવું જોઈએ ને, મેકનારા મેકે તો અમે પીવી ને. ટાંકા મગાવી, પંદરસો રૂપિયાનો એક ટાંકો મગાવી, એમાં બાર મહિનાનું કરો એટલે બાવીસ હજાર રૂપિયા અમારે થયા હતા. આ ગઈ સાલમાં બાવીસ હજાર રૂપિયા પાણી થયું હતું અમારે વેસ્તુ લાવવામાં.
પણ પાણી આવે તારે નળમાં.
તો રોજ અહીં ભરવા આવવાનું?
એ તો ને તરસ્યું થોડુંક રવાય છે. હે, ભરવા આવવું જ જોઈએ ને.
નળ હે પણ પાણી નથી આવતું.
નથી આવતું.
જો લગભગ દોઢ મહિને આવે છે, એકદાણ જો આવે તો આવે ને, નક્કી નહીં.
એવું છે?
પાંચસો સાતસો સાતસો રૂપિયાનો એક સગડાનો ટાંકો નખાવી તાર પીવા ભેગા થઈ છે.
કેમ પાણી નળ તો છે ઘરે?
નળ છે પણ હવા આવે છે, પાણી ના આવતું.
એવું છે?
હા, પાણી ની બીજું શું હોય?
શું માંગ છે તમારી?
એટલે ટેમસર પાણી આલો તો પબ્લિક ને માણા માલ પીધા ભેગા થાય.
આવતું જ નહીં ને, એક મહિનો થઈ ગયો.
કેમ
કઠેકી વાળાને જીવવાનું કે નહીં જીવવાનું?
પાણી જ નથી આવતું?
ના, મારવાય ઠાર મારી કાઢો, બધાને દવા દઈ દો ઘરે ઘરે આવીને, એટલે તમને કોઈ પાણી રાડ જ ન કરે. ઉનાળો આવે ને પાણીની તકલીફ, ઉનાળો આવે ને પાણીની તકલીફ. શિયાળામાં તમે બામણનું પાણી પીવે, પણ ઉનાળામાં તો પીવા આપો કે ન આપો તમે? હા, આ તો મહિનો દોઢ મહિનો થવા આવ્યું.
કેટલા ટાઈમથી પાણી નથી આવ્યું? તો અત્યારે ક્યાં જ પાણી લાવો?
ટાંકે હી હાજે છોકરા આવશે બાઈક ઉપર બે કેરબા લઈને જશે.
અને બે કેરબા આજ ભરલાવાના, કાલે પાછા બીજા બે કેરબા ભરલાવાના. પાણી ભરવા જાય કે મજૂરીએ જાય?
આ આ ત્રણ ત્રીજું વર આ જાય છે, સકડે પાણી નખાવી છે.
કેમ
પાણી આયા વગર શું કરવાનું? પાણી પોકવા દેતા વેચતા હશે, પણ વચ્ચે ને વચ્ચે પાણી અમારે તો પોકતું જ નથી. બોલો, પાણી જ નહીં ભૂગો, અમારે તો આવતું જ નથી.
તમારા વિસ્તારમાં પાણી જ નથી આવતું?
લો, હાલ ટાંકા નખાવી છે મેં ત્રણ વર્ષથી ટાંકા નખાવી છે અને આ મજૂરી કરવી છે.
પાણીનો સંપ તો બનાવેલો હે,
સંપ બનાવેલો પણ મૂકે તો અહીં પોકવા દે તારે આવે નહીં સાહેબ. કઈ મારે છે બાજે થોડુંક પાર આવે.
એટલે વેચાતું લેવું પડે પાણી.
વેચાતું ટાંકા નખાવી છે ને શું કરવાનું?
પરિસ્થિતિ એ છે કે છેલ્લા ત્રણ વર્ષથી પીવાના પાણી, ઢોર ઢાંખરના પીવાના પાણી માટે સતત મહિનામાં એકવાર, કોઈ દિવસ વીસ, કોઈ વખત વીસ દિવસ અથવા મહિનામાં એકવાર આવે છે. એ રીતે જ્યારે એમને પચાસ રૂપિયાનું ગ્રહણ કરવાનું હોય ત્યારે આગલા દિવસે અમારા વિસ્તારમાં પાણી મૂકે છે. બાકી પાણી તો ઉપરથી અમે પુરવઠા અધિકારીને પણ કહ્યું તો ચોવીસ કલાક પાણી અમારા ગામમાં તો સંપમાં પડે જ છે. પાણી એના મળતિયાઓ અને એમના પોતાના જે ઈંટોના કારખાના છે એના માટે જ યુઝ થાય છે. બાકી પટેલ, હા, પીવાનું પાણી કારખાનામાં અને એના મળતિયાના ડાયરેક્ટ લાઈનો મળેલી છે, એની કુંડીઓ અને એના એ અને એના જે આજે પાણીના જે ટેન્કર કે સગડા દ્વારા જે પબ્લિકને ગામમાં પાણી પીવા પહોંચાડે છે એના મળતિયાનો જ છે કે જે એક ફેરાના પાંચસો પાંચસો રૂપિયા લે છે.
એટલે પીવાનું પાણી કારખાનામાં યુઝ કરે, એટલે એમાંથી જ પાણી લઈને પાણી વેચે.
હા, એમાંથી પાણી લઈને એમાં પાણીનું વેચાણ થાય છે.